હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ પડી ગઈ છે અને અમે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરવાની છે. તો તે પહેલાં તમને આજના દિવસનું એટમોસ્ફિયર બતાવી દઉં છું. જો કંઈક આવું એટમોસ્ફિયર છે, મસ્ત મજાનું કુલેમ કુલ, અને ઝરમર ઝરમર થોડા છોંટા પડે છે. તો કોઈ નહીં, આપણે અંબાલાલ કાકાએ આગાહી કરી હતી કે 30 તારીખ લગી તમે ગમે તે કરો, વરસાદ તો પડશે પડશે ને પડશે જ. તો મિત્રો, મારા મમ્મીએ બધા કપડાં બહાર કાઢી દીધા છે, કેમ કે તાપ કાઢ્યો છે એટલા માટે. આટલા બધા કપડાં મમ્મી?
જો ને, બધા બહુ કપડો. હા,
આ અરે અમુક લોકો તો પીહુના જ છે, જો ને, મોટા ભાગે પીહુના અને જોશના બેના જ છે.
અને દાદાના અને દાદીના.
તો મિત્રો, અત્યારે આ વાદળ થોડું થોડું છવાયેલું છે, પણ થોડું થોડું તાપ છે ને એક બાજુ વાદળ છે, તે છતાં પણ હવે કપડાં બહાર કાઢે છે.
અને મામા, મારી લેઘીઓ કેટલી ફાડી જોવો ને ખાલી.
કેમ ફાનાકી ગોદરી બનાવવા માટે? મમ્મી, આ બધું ફાડી નાખે. આ શું કામનું? જોશના કઈ પહેરે જ છે?
આ જોસના પહેરે છે ને,
પહેરે છે, મને ખબર ને. જ્યારે આવે છે ને ત્યારે આયુ પહેરે છે, પછી આ પહેરે છે, પછી પેલો પહેરે છે.
બધું પહેરે છે એમ?
હા.
તો બહાર શું કાઢે મમ્મી તા?
બધા ઢીલા થઈ ગયેલા.
ના, એ આ ફાડીને ગોદરી બનાવી દે.
મારી તો
હા,
પેલું બુસર ફાડેશ, નવા નવા બુસર ફાડેશ કાતરથી સાજે આઈ.
આ દોટ લાય, પછી વાત કર મારી જોડે. મોર્નિંગ રૂહી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ તારા અવાજમાં કેટલો બદલાવ આવી ગયો, જો તો ખરી. આ શરદીના કારણે અવાજ બદલાઈ ગયો તારો. હજુ વરસાદમાં ના ખબર પડે. હા, ગોરી ખાધી, ગોરી ખાધી, મસ્ત મસ્ત. હવે વરસાદમાં નહીશ? હવે ના નહીશ, મને ખબર છે, કેમ કે અવાજ તારો બદલાઈ ગયો. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
આજે રજા છે નહીં? તને તો મજા જ પડી ગઈ, 2 દિવસ રજા છે નહીં?
મામા, આજે કેટલો મસ્ત તાપ કાઢ્યો છે. ઘરના લોકો તમામ છે ને ખુશ થઈ ગયા છે નહીં?
હા છે, આજે તાપ તો જો પણ. ઓહો હો, બહુ બહુ મોટો બધો તાપ છે, જો તો ખરી.
હા, જો વાદળ કઈ ગયું, વરસાદ ચડ્યો ને.
ઉપર ઉપર જોવા તો, ઉપર જોતો
હા, આવા જોવા
રી, ઉપર જોતો,
કશું દેખાતું જ નથી.
જોવા તો નહીં. મસ્ત તાપ કરીને કપડા ભાવ છે. આ બધા હુકાઈ જવાના કપડા, આ ગોદરા બધા હુકાઈ જવાના.
ઈ
એ તાપ ડીમ ગતરો તાપ જો, એ આવ્યો પાછો.
આયો ગતરે બંધ થાય ખાલી તાપ.
Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
લસણ ફૂલે સવા સવા મમ્મી.
આ ડુંગળી બટાકા શાકના રોટલી બનાવી દો.
ડુંગળી બટાકા બનાવ મમ્મી. હવે શ્રાવણના કેટલા દિવસ રહ્યા?
ડુંગળી
4-5 દિવસ રહ્યા છે નહીં?
હજુ તો 3 તારીખે ઉતરા.
આજે 11 થઈ,
5 દાડા રહ્યા.
5 દિવસ રહ્યા નહીં? 5 દિવસ પછી મમ્મીનું છેલ્લું વરસ, પછી ફિનિશ. આજે સાલ કરવાનું મમ્મી કે નહીં કરવાનું?
નહીં કરવાનું, અપાસ નહીં થતા બહુ
11 વર્ષ પૂરા.
અમે આફર પણ તકલીફ ને વધારે પડી ગયું લાગે છે, બહુ વધારે તકલીફ પડી ગઈ.
હું આફર વધારે પડી ગઈ. આ મારા હાથ પગ ચુવાય ને ઊંઘ જ નહીં આવતી રાતે.
જમ્યા વગર નહીં, એટલે બપોર તું જમવું નહીં ને એટલા માટે થોડું સ્ટેમિના ના રહે અંદર છે એટલા માટે.
એના શરીરમાં બહુ દુખે.
પણ 11 વર્ષ મેં પૂરા થઈ ગયા છે ને આપણે,
11 વર્ષ પૂરા થઈ ગયા એટલે ભગવાનના પજે લાગીએ.
બસ પગે લાગે ને. હવે આવતા વર્ષે જો મનથી તું સોમવાર કરીશ એમ
મનથી સોમવાર કરીશ ન જઈશ.
જઈશ, બરાબર. પણ આખો શ્રાવણ માસ નહીં,
આખો શ્રાવણ માસ નહીં થતો.
બરાબર. પાછો વરસાદ આવી ગયો ને મમ્મી,
પાછો વરસાદ આવી ગયો પણ
જો બધું ખાલી કરી નાખ્યું. જલ્દી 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 જલ્દી
એ રાહ ઉઘાડા પાછળ
મમ્મી બધા નાખશે, જો ઓછું ચડેલું જ છે. લઈ જા લઈ જા લઈ જા, ફટાફટ લઈ જાઓ. જોઈ લો કપડાનો ઢગલો મારી દીધો. જો જો તો આ બધું અહીંયા જ પડી રહ્યું છે.
કોના નાખું એ બધું કોઠન ચલો લુગો વાલ
કપડા કઈ લઈ જવાના પાછા હવે અત્યારે?
આ બધા મેં ભરી દીધા મેં તો.
બધા ભરી દીધા?
ઓ વર્ગણીએ ભરી દીધા.
હવે ગણીએ, હવે બહાર કાઢ ખબર પડે તને.
નહીં કાઢવામાં તો તાકી જાય બા.
હવે
મિત્રો બપોરના 12:30 વાગવા આવ્યા છે અને અત્યારે મારી મમ્મી રસોડામાં જમવાનું બનાવે છે. તો ફાઇનલી અત્યારે કપડાની તો ખોટ જ નથી અને એ સુકાવાના તો છે જ નહીં, કેમ કે ભીનું ભીનું વાતાવરણ છે એટલા માટે. અરે વાહ, શું ખાવ છો તમે?
સફર અને પબજી જે અમે ચલાવવાના.
સફરજન એમ? પબજી જેવા ચોટલા બનાવ્યા. વાહ ભાઈ, પબજી જેવા ચોટલા બનાવ્યા છે. તો ફાઇનલી મારી મમ્મીએ રોટલી તો, મમ્મી 12:30 વાગ્યા,
12:30 વાગ્યા શું કરું હવે? લુગડો નાખ્યામાં મોડું થઈ ગયું લાવવા મેલવા.
12:30 વાગી ગયા છે ને મમ્મી અત્યારે રોટલી બનાવે છે ને.
હા, ડુંગળી બટાકા
શેનું શાક મમ્મી? કોબીજનું ને? ડુંગળી બટાકા, સોરી, ગઈકાલે કોબીજનું બનાવે છે ને.
હા
હમ હમ રાઈટ. તો મારી મમ્મી તો અત્યારે રોટલી બનાવે છે, પછી
ખાવું હોય ખાઈ લો, તૈયાર થઈ ગયું.
એ તો રીતિકા પછી ખાઈ લઈએ.
અને ચોકડીએ જા ને બનાવ્યું હોય તો પેલા એ ભાઈ હા બનાવ્યું હોય તો જાણે
કેમ પથ્થરવેલી? આવ તો હમણાં લેતા આવું, ચલો. હા, તો મમ્મીને અત્યારે હું ઉપવાસ માટે પથ્થરવેલી લઈ આવું છું. જો કે ઉપવાસમાં બફવરા, મોતીવરા અને પથ્થરવેલી આ ત્રણ જાતનું બનાવે છે.
જાવ.
તો ખબર નહીં હવે કે જો મળે તો લેતા આવું. ગઈકાલે તો મારા પપ્પા ત્યાં જઈને આવ્યા હતા પણ નહોતું મળ્યું. જો આજે મળી જાય તો મમ્મીનું નસીબ. સો પ્લીઝ બ્લોગમાં બને રહેજો. તો મળીએ થોડી વાર પછી. બજારમાં જવા માટે અમે તૈયાર જ થયા છે અને અત્યારે વરસાદ તો જોયા, લુચ્ચો વરસાદ છે બજાર. અરે રે,
કયું ચાલુ? આ એક જ તાર ખાલી હોય દેખાય.
<laughs> ઓ મમ્મી, મમ્મી પાછું જ આવશે આ લે. ઓય કપડા રીતિકા પડી ગયા તારા.
બંધ થઈ જવાનું જલ્દી. આ જો તાપણી કાઢે જો છે.
જો વરસાદ કેવું લાગે આ વરસાદ, આપણે શું કહેવું?
લુચ્ચો.
વરસાદ અમે તો વરસાદ ભેગું.
<laughs> બજારમાં જવા માટે તે રુચિકા તૈયાર છે શાકભાજી લેવામાં જવા માટે. અરે વરસાદ આવી ગયો. જો વરસાદ એમ કહે કે તું જઈશ જ નહીં રુચિકા.
ઉપર લુગડો હતો બોલ. ભૂકો જો લાઈ નહીં, એક જ તાર ખાલી.
સવારને હેરાન કરે છે વરસાદ, સવારને હેરાન કરે છે.
આજે તો તંડા પાડેલો સવારે.
હવે બજારમાં ગયા તો શું કરત? વચ્ચે પડ્યો હતો. હારું કે પહેલા પડી ગયો બકા. અને આ રમકડા કોને નાખી મૂકે છે?
અર્જુન કહેતા કહેતા તો આવી ગયો.
હા, વરસાદ આવી ગયો. અમારે જે બરાબર 10 મિનિટ પછી જઈશું મોડે. અત્યારે એકદમ નહીં જવું, છોડ.
જો આ બધી કરોળિયા.
તો આના કોઈ ખાતું નહીં ના લાગે તો આના એકલા.
લા, આ ક્યાં પડી જાય જો તો શું લાગે મમ્મી?
જે ભાવે જે ખીચડી બનાવી.
જે મેથીની ભાજી ના મળે રીતિકા તાર?
ના મળે. અર્જુન જઈને આવ્યો.
આ ચોમાસામાં કઈ મેથી ભાજી ખાતી રહે?
મળે. તો શું લાવ્યું? પનીર લાવે? પનીર
મને તો આવડે બનાવતો.
હું બનાવીશ. રીતિકા મને શીખવાડશે નહીં શીખવાડું?
રોટલી જોઈએ, બે દાડા રોટલી ખા ખા કરવાની આવે.
મમ્મી એક બાજુ કેમેરામાં, એક બાજુ વિના હાચો છે. અમે વાછો નહીં આવતી.
ના ભાઈ.
બજારમાંથી અમે આવી ગયા છે શાકભાજી લઈને. ડુંગળી તો પહેલા જ દર્શન થાય ડુંગળીના.
બધામાં ડુંગળી વહેલી વપરાય એટલે ડુંગળીનો ભાવ કેટલો છે ખબર?
બે નંબર કેટલા હાજર થઈ?
શું ભાવ છે?
70 રૂપિયા કિલો.
70 રૂપિયા કિલોનો. બટાકાનો
બટાકા 30 રૂપિયા.
30 રૂપિયા. બટાકા ઓછા છે નહીં? ડુંગળી બટાકા. ઓય, આ કેવું નહીં મેચિંગ છે ડુંગળી બટાકા?
મેચિંગ થતું એ થાય ખજૂર.
બીજું લઈને આવી?
ગલકા, તુવેર,
અરે યાર, બધું શું છે?
ફુલેવાર.
ગલકા તે દિવસે નતા બનાયા?
કઈ બનાવે?
ગલકા ખીચડી ખાવાની મજા આવે એના કરતા.
ગવાર, ફુલેવાર, ટામેટા,
દાળ છે, ગવા લાવી એમ.
અમારા અહીંયા થઈ ગયા રે.
શાકભાજી લાવે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હું સિદ્ધનાથ મહાદેવના મંદિરે આવી ગયો છું, કેમ કે આજે એકાદશી છે તો મહાદેવના દર્શન કરવા તો બને જ છે. તો મસ્ત મજાના જો અહીંયા બલૂન્સ લગાવ્યા છે મહાદેવજીના મંદિરે, જોઈ લો, સુપર. અને અહીંયા આપણે દર્શનની શરૂઆત કરીએ છીએ. આ છે અમારા સિદ્ધનાથ મહાદેવ, જોઈ લો. કેમ કે આજે એકાદશી છે તો મહાદેવજીના દર્શન તો બને જ છે. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ત્યાં લગી હું મહાદેવજીના દર્શન કરી લઉં છું. તો મિત્રો, મહાદેવજીના મંદિરની આગળ એક મસ્ત મજાનું એક લક્ષ્મીનારાયણનું મંદિર બનવા જઈ રહ્યું છે, જે તમે જોઈ શકો છો, જો તૈયાર થાય છે. જો કે આની પહેલી વિડીયોમાં તમે મારે વ્લોગમાં ચેકઆઉટ કરી લેજો. જો પહેલાં અમે અહીંયા આવ્યા હતા તો આવું કશું હતું નહીં. પણ જો સિમેન્ટની કોથળીઓ કેટલી બધી ખાલી છે, જુઓ તો ખરા, કેટલો બધો સિમેન્ટ વાપરી નાખ્યો છે અને પેલી બાજુ પડી રહ્યો છે. જો વરસાદમાં એની શું હાલત થતી હશે ખબર નહીં. રેતી પણ આટલી બધી છે. અને ફાઇનલી સૂરજ નીકળી આવ્યો છે જો. અને ઓલી બાજુ પેલી બાજુ બહુ મસ્ત બેસવા લાયક છે. તંબુ દેખાય એ બાજુ.
અને આ ખબર નહીં આ શું બને છે, પણ આપણને ખબર નહીં, અંદાજ નહીં, પણ આ એટલું ખબર છે કે આ લક્ષ્મીનારાયણનું મંદિર બને છે. જો કે જોડે લીંબચ માતાજીનું મંદિર છે, આ સિદ્ધનાથ મહાદેવજીનું મંદિર છે અને અહીંયા લક્ષ્મીનારાયણનું મંદિર બને છે. જો કે પૂરેપૂરું આરસપારના પથ્થરનું બનવામાં આવશે. જો કે પેલી બાજુ કોટરની કામ ચાલુ હતું અને અત્યારે પણ ચાલુ છે. જો કે શ્રાવણ માસના હવે 3-4 દિવસ બાકી રહ્યા છે. બીક લાગે, કૂતરું નાખ્યું એ મારાથી બીવું ને હું એનાથી બીવું છું. અને આ ખબર નહીં અહીંયા શું બને છે. જો અંદર અમે ગેસ આવ્યા હતા તો પેલા આપણે લીમડી નીચે જમવા બેસ્યા હતા. જો અને આ અંદર જવાનું, કોને ફરવા જવું હોય તો જઈ શકાય ત્યાં બેસવા માટે. જુઓ, પણ આપણે જવું નથી કેમ કે ચોમાસાનું અત્યારે સિઝન ચાલે છે. અત્યારે શું નીકળે શું નહીં ખબર નહીં, એટલા માટે જવાય એવું નહીં, એટલે બધું વિચારવું પડે. મસ્ત ચોગન છે, સુપર, પણ થોડું સાફ કરાવવાનું થઈ ગયું છે. જેમ કે હું ટ્રસ્ટી ના હોય એવી રીતે વાત કરું, કોઈ નહીં. તો જો મિત્રો, મેં તમને જે વાત કરી લક્ષ્મીનારાયણ મંદિર બનવાની, તો અહીંયા બધું આ બને છે. જો આજે એના પથ્થર છે, આપ જોઈ શકો છો. પણ વરસાદના કારણે આ લીલી જમ થઈ ગઈ છે. ડબલ આઈફોન છે, ડબલ આઈફોન. જો મારી જોડે આઈફોન 15, આઈફોન 15થી શૂટ કર્યો છું અને હાથમાં છે આપણો આઈફોન 13. જો કે આ બધું અહીંયા કામકાજ ચાલુ જ છે હેન્ડવર્કથી. જો બોલો, આપણે ક્યારે લક્ષ્મીનારાયણ મંદિર હતું, આ બધું તૈયાર થશે, આ બધું જ કમ્પ્લીટ. શું નામ છે? ગંગા. ગંગા. જો ગંગા, ગાયનું નામ ગંગા છે તો બોલાવે છે ગાય. જો કેટલી સમજદાર ગાય છે. ગંગા કહે છે ને તો જાય છે. જો એમના મહારાજ બોલાવે છે તો ગંગા નામ કહીને તો ગઈ. જો ગાય. તો હવે આ છે શનેશ્વરજીનું મંદિર. હવે પેલી બાજુ જવાયું નથી કેમ કે પેલી બાજુ બીક લાગે આપણને. ના ના ભાઈ તું જા, બહુ જંગલ ઝાડી રહ્યા છે એરિયા છે એ બાજુ. હું જઈને આવ્યો તો હું ઋતિકામાં આવ્યા હતા ને, પણ કે ફૂલો એક નંબર હો બોલા, બધા જ ફૂલો એક નંબર છે.
હા હા,
હવે કેમ આ બધું મૂકી રાખ્યું જોતો ખરા,
અમુક તૈયારી થાય તો બનાવો.
પણ આ વરસાદમાં કેવું ખરાબ થઈ ગયું જોતો ખરે. આવું હોય
તૈયાર.
ફૂલ વરસાદ પડતો છે ને, એટલી મસ્ત લાગતું છે ને અહીંયા એટમોસ્ફિયર મસ્ત લાગતું છે.
વડનો વ્યૂ જો ને. જો એમને એમ ફરે છે પેલું ચકડોળ. આ પછી ઊંચું ના છે. ઓ ભાઈ, ના થાય ઊંચું. તો ચાલો મિત્રો, હવે પડી ગઈ છે સાંજ અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો મારો ફેવરેટ બાજરીનો રોટલો મારી મમ્મીએ બનાવ્યો છે અને સાથે છે, કોને બનાવ્યો તે?
અરે મમ્મા, મેં બનાવ્યો.
હા, તે બનાવ્યો? એને બનાવ્યો કે મમ્મી કે તે બનાવ્યો?
એને થોડોક ટીપ્યો નથી, મેં બનાવ્યો પાછળ.
અરે વાહ ભાઈ, જોરદાર. જમવામાં છે ભાત, તુવેરોની ગલકાનું શાક અને ફુલેવાનું શાક અને સાથે છે બાજરીનો રોટલો.
અને ફુલેવર બટાકા.
તો ફટાફટ મિત્રો જમી લઈએ. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ જમ્યા પછી. તો ચાલો મિત્રો, હું આ વ્લોગને એન્ડ આપું છું, કેમ કે હજુ ઘણું બધું કામ છે. હજુ તો વિડીયો પર એડિટિંગ કરવાની છે, થંબનેલ પણ એડિટ કરવાનું છે અને હેશટેગ, ડિસ્ક્રિપ્શન, ઘણું બધું કામકાજ હજુ બાકી છે. તો વ્લોગને હું એન્ડ આપું છું અને અમારી રૂહી તો અહીંયા જો સૂઈ ગઈ છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના વ્લોગમાં.